Ahmedabad શહેર કોંગ્રેસ સમિતિના પુનર્ગઠન, પુનર્રચના માટે તમામ વોર્ડ સમિતિ અને શહેરનું સંગઠનનું માળખું વિખેરાઈ નાખ્યું હતું. પછી સમગ્ર Ahmedabad શહેરની વિધાનસભા વાઇઝ અમે પ્રભારીઓ બનાવ્યા હતા. એ તમામ પ્રભારીઓએ વિધાનસભામાં જઈને, તમામ વોર્ડોમાં જઈને ત્યાંના સિનિયર આગેવાનો, વરિષ્ઠ આગેવાનો, કોર્પોરેટરશ્રીઓ, વોર્ડ પ્રમુખ, એક્સ વોર્ડ પ્રમુખ, વિસ્તારના ધારાસભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, પ્રદેશના હોદ્દેદારો અને સંગઠન સાથે જોડાયેલા તમામ પાંખના આગેવાનો સાથે ખૂબ સારી રીતે જઈને વિસ્તારમાં મિટિંગો કરી. અનેક વખત એમની પાસે ગયા. વોર્ડમાંથી પણ નાના નાના કાર્યકર્તા હોય એનાથી અભિપ્રાય મેળવવાનો એ લોકોએ પ્રયાસ કર્યો અને પ્રયાસ કરીને એમને સ્ક્રુટની કરીને અમને Ahmedabad શહેરમાં 48 વોર્ડ છે. 48 વોર્ડની અંદર આજે Ahmedabad શહેર મહાનગરપાલિકા છે, મેગા સિટી છે અને આજે ગુજરાતની 10% જેટલી વસ્તી ધરાવનારું આ મોટું શહેર થઈ ગયું છે. Ahmedabad મહાનગરપાલિકાએ વારંવાર તમે જુઓ છો કે એની હદ છે એનો વ્યાપ વધતો જાય છે. આજે છેક બોપલ સાણંદ સુધી, બોપલ આ બાજુ દહેગામ સુધીનો આખો પટ્ટો, કઠવાડા, એટલે અનેક વિસ્તારો જે છે, લાંભાથી લઈને એક એક વોર્ડ એવા છે કે જેની અંદર ચાર ચાર વિધાનસભાઓ સ્પર્શ કરતી હોય અને 70-70 કિલોમીટરમાં કોર્પોરેશન વોર્ડ આવતા હોય, જ્યાં 100 કરતાં પણ વધારે બૂથો હોય, વિધાનસભા જેવી પરિસ્થિતિ વોર્ડોની નિર્માણ થઈ છે. એ બધી બાબતમાં અમે પ્રદેશના અમારા માનનીય પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલજી, અમારા Ahmedabad શહેર કોંગ્રેસના પ્રભારી અને પ્રદેશના ઉપપ્રમુખ ભાઈ વિમલ શાહ, Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના સંગઠન પ્રભારીને Gujarat વિધાનસભાના ઉપનેતા ભાઈ શૈલેષભાઈ પરમાર, Ahmedabad કોર્પોરેશનના વિપક્ષના નેતા ભાઈ શ્રી શહેજાદ ખાન અને અહીંયા ઉપસ્થિત પ્રદેશના તમામ અમારા વરિષ્ઠ તમામ નેતાગણો છે.
Ahmedabad શહેરના પૂર્વ પ્રમુખ રહ્યા હોય, પ્રમુખશ્રીઓ રહ્યા હોય, પૂર્વ કોર્પોરેશનના વિપક્ષના નેતા રહ્યા હોય, તમામ લોકો સાથે સાથ સહકાર કરી ચર્ચા વિચારણા કરીને સંગઠન કઈ રીતે મજબૂત બને, વોર્ડ સમિતિ મજબૂત બને, વોર્ડ સમિતિના માધ્યમથી અમારું મંડળ, સેક્ટર અને બુથ સમિતિઓ પણ બને. એટલે આ જ્યારે વોર્ડની જનસંખ્યાની રીતે 100 અને 125 બુથ થયા તો એમાં પાર્ટીએ એક એવો નિર્ણય કર્યો કે જ્યારે કોર્પોરેટર હોય, ધારાસભ્યો હોય, એ પણ પોતાના આટલા બધા વિસ્તારોમાં નથી પહોંચી શકતા, તો સંગઠનને મજબૂત કરવા માટે થોડા વિસ્તારો એટલા બધા વધી ગયા છે, વ્યાપ એનો વધી ગયો છે, એટલે અમે ઘણા બધા વોર્ડમાં 40એક વોર્ડની અંદર અમે બે બે વોર્ડ પ્રમુખો બનાવ્યા છે. એટલે અમે સંગઠનનો વ્યાપ વધારવા માટે ભૌગોલિક પરિસ્થિતિ વોર્ડની જે રીતે છે એ રીતે એનું વિભાજન કરીને એની અંદર અમે વોર્ડ પ્રમુખો જે છે એ બે બે પણ બનાવ્યા છે. 28 વોર્ડ પ્રમુખો જે છે એ અમે જે સારું કામગીરી કરી રહ્યા હતા એ જૂના વોર્ડ પ્રમુખોને ચાલુ રાખ્યા છે અને નવા જે છે એ 20 વોર્ડ પ્રમુખો છે એ નવી અમે નિમણૂક કરી છે. અને એ જૂના વોર્ડ પ્રમુખો હતા એમને એમની કામગીરીને જોતા અમે શહેર કોંગ્રેસના સંગઠનની અંદર પણ સમાવેશ કર્યો છે. એટલે અમે કોંગ્રેસ પક્ષ મજબૂત થાય, સંગઠનની અંદર બધાનો સમાવેશ થાય એ રીતે પ્રયાસ કરવા કોંગ્રેસ પાર્ટીનું મોવડી મંડળ તમામ લોકોએ એ રીતે અમે એમાં કાર્ય કર્યું છે. અને એ જ રીતે Ahmedabad શહેર કોંગ્રેસનું જે સંગઠન છે, શહેરના જે હોદ્દેદારો છે એ હોદ્દેદારો અમે તમામ વોર્ડ વાઇઝ આજે જ્યારે 48 વોર્ડ થતા હોય, 18 વિધાનસભા અને 3 લોકસભા અને બીજી ચોથી ખેડા લોકસભા પણ નિકોલ સુધી સ્પર્શ કરતી હોય છે. 4 લોકસભા જે છે જે Ahmedabad શહેર સાથે જોડાયેલી હોય અને 18 વિધાનસભા Ahmedabad શહેર સાથે જોડાયેલી, ત્યારે આ બધું વિસ્તૃત રીતે ચર્ચા વિચારણા કરીને Ahmedabad શહેરની અંદર પણ અમે તમામ વિસ્તારોને આવરી લઈને સંગઠનની અંદર હોદ્દેદારો જે છે એ ખજાનચી એક અમારા સંગઠનની પાંખની અંદર એક આવે, પ્રવક્તા જે છે અમે બહાર મૂક્યા છે, ઉપપ્રમુખો જે છે.